એ હંસા ગઈતી ગુરુજીના, એ હંસા ગઈતી ગુરુજીના દેશમાં, ત્યો છે જળહળ જ્યોતિનો પ્રકાશ. એ શૂન્ય કહું તો મારું સાસરું, મૂળ કમળ છે મારું ધામ. અલખને જોતો થઈ ઓધડી અને બેરી થાતા સુણ્યા બ્રહ્મના. એ ઘરમાં જેની સુરતા જ્યાં પછી માણસની દેહ દશા છૂટે છે, નર નારીનો ભેદ છૂટે છે. ભજન ગગન મંડળમાં સોંપડવાનું છે. એને નરસિંહ મહેતાએ મુરલી કહી છે, એને જીવણ બાપાએ કહ્યું, એ જીવણ જીવની જો રાખીએ વાજો વાગે અનહદ તુરા, ઝિલમિલ ઝિલમિલ જ્યોતિ જલે વર્ષે નિર્મળ. એ ગંગા યમુના સરસ્વતી ત્રિવેણીના ઘાટે વળગી રહીએ વાટે, અધર ચણકાર હો રહા અને કરબીન વાજા સુરતા ધરીને સોંપડો તો ધૂન ગગનમાં આરે સંદેશો સતલોકનો. આત્માનું કલ્યાણ છે ને, જે ભૂમિકા ઉપર સંતોએ મજૂરી કરી છે ને, એ ભૂમિકા ઉપર મજૂરી કરવામાં આવે ને તો જ આત્માનું કલ્યાણ થાય.